સુરસાગર ખાતે કોર્પોરેશનની દબાણ હટાવવા ઝુંબેશ સામે લારી ધારકોનો ભારે રોષ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુરસાગર ખાતે શહેરમાં ટ્રાફિક અને દબાણની સમસ્યા નિવારણ લાવવા માટે હાથ ધરવામાં આવેલ કામગીરી ફરી એકવાર વિવાદમાં આવી છે. તાજેતરમાં દબાણ શાખાની ટીમ જ્યારે લારી ગલ્લા હટાવવા પહોંચી ત્યારે સ્થાનિક મહિલા લારી ધારકોએ તંત્ર સામે ગંભીર આક્ષેપ કરી હોબાળો મચાવ્યો હતો. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન એક મહિલા અત્યંત આક્રોશમાં જોવા મળી હતી. મહિલાનો મુખ્ય આક્ષેપ હતો કે કોર્પોરેશનના અધિકારીઓએ અગાઉ સૂચના આપી હતી કે લારીઓ અંદરની તરફ, એટલે કે રોડની દૂર રાખવા દબાવીને રાખવી. આ સૂચનાનું પાલન કરીને તમામ લારીઓ યોગ્ય રીતે ગોઠવવામાં આવી હતી. તંત્ર દ્વારા ઓચિંતી કાર્યવાહી કરી લારીઓ જપ્ત કરવામાં આવી હતી. મહિલાએ મીડિયા અને અધિકારીઓ સમક્ષ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે અમે નિયમ મુજબ લારીઓ અંદર રાખી હતી, છતાં અમારી જ લારીઓ કેમ ઉઠાવવામાં આવે છે? બીજી બાજુ ઘણી લારીઓ ચાલુ છે, તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. મહિલાએ વધુમાં ઉમેર્યું કે તેઓ કાયમ લારીઓ અંદર જ રાખે છે, છતાં તંત્ર દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી છે. આ ઝુંબેશના કારણે નાના ધંધાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લારી ધારકોનું કહેવું છે કે પૂર્વ સૂચના અને નિયમોનું પાલન કરવા છતાં જો આ પ્રકારે માલ સામાન જપ્ત કરવામાં આવશે તો તેમની રોજી રોટી પર સંકટ આવી જશે.
થશે. વડોદરા શહેરમાં ક્રિમિનલ એક્ટિવિટી વધી જશે. લારીઓ બંધ કરાવશો ને તો ક્રિમિનલ એક્ટિવિટી વધી જશે. બંગોળે પેલો કઈ ગયા સાહેબ? કઈ ગયા પેલા? આ બાજુ બોલાવેલા અમને. હવે બધાને અંદર દબાઈ રાખી, તોય લારી ઉચકી લીધી. હે? એકદમ દિવાલને અડીને ધંધો કરીએ છીએ અમે. બે વખત ઉચકી.
મોદી સરકાર, બીજેપી.
લારી ધારકો દ્વારા, જેનાથી ટ્રાફિક જામ પણ અહીંયા થયો હતો અને હાલ પણ ટ્રાફિક જામના દ્રશ્યો અહીંયા સર્જાયા છે.
સર, દબાણ શાખાની કોઈ પણ બંદોબસ્ત માંગ્યા
હોબાળો થયો અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીંયા સર્જાયા હતા. મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનો પ્રોટેક્શન જે છે એ માંગવામાં નથી આવ્યો હતો, જેથી
ભાઈ. એકલો.
અમે જે લડી રહ્યા છે, અમારા પેટ માટે લડીએ છીએ. હા, પણ આ તો અમારા પેટનો સવાલ, દાદા.
તો મને નહીં સમજ. એક વ્યક્તિ તમે પ્રતિનિધિ નક્કી કરીને કહો, મારી સાથે વાત કરે. પહેલા તમે બધા નક્કી કરો. બધા સાથે વાત ના કરી શકું ને? તમે મને એક જણ કહો કે અમારા આ નામ છે ને, આ ભાઈ મારા અમારા બધા ગ્રુપ વતી તમારા.
હાય રે મેયર! હાય રે મેયર! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે કોંગ્રેસ! હાય રે કોંગ્રેસ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન!
હાય રે
કોર્પોરેશન! હાય રે કોંગ્રેસ! હાય રે કોંગ્રેસ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન!
હાય રે કમિશનર! હાય રે ભાજપ! હાય રે કોર્પોરેશન! હાય રે ભાજપ! હાય રે કમિશનર! હાય રે મોદી! આ મોદી સાહેબ એવું કહે છે કે તમે ધંધો કરો. તો અમારી માંગ એક જ, તમે આવીને પછી તરત જ પાછા કેમ આયા લારી ઉચકવા? અમે એ પૂછવા માંગીએ છીએ. અમારો થોડો આટલો તો અધિકાર છે ને? અમારો આટલો તો અધિકાર છે ને? આટલો
નહીં કરવા તો વાળ કરવી પડશે.
આટલો તો અધિકાર છે ને કે ભાઈ તમે લારી
આખી રાત તમે
અમારે શું કરવાનું? ઉકેલ માટે અમારે તો કરવાનું.
હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે કોંગ્રેસ! હાય રે કોંગ્રેસ! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે કોંગ્રેસ!
અમને ધંધો તો કરવા દો, અમને ધંધો કરવા દો. અમે પહેલાં બી રજૂઆત કરી, હમણાં 4 દિવસ પહેલાં રજૂઆત કરી. સુવેર સાહેબે ખુદ એમના મોઢેથી કીધું છે કે તમે ધંધો કરો, ટ્રાફિક પેદા ના કરો. અમે બંને વસ્તુનું ધ્યાન રાખીએ. ચિરાગ સર, હા. અમને ઉપર જ નહીં જવા દે આવતીકાલે. ગેરંટી હું લખાણ આપી દઉં ને વિડીયોમાં પણ આપી દઉં. ચાર જણા જવાનું ને, ચાર જણા ગેટને તાળા મારી દે છે. મનીષભાઈને બોલાવો. અમારી લોનો ચાલે છે સાહેબ.
રાઠવા અહીંયા પહોંચ્યા છે, કારણ કે જે પ્રમાણેનો હોબાળો
બધા બેસી જાઓ, બધા બેસી જાઓ.
એ બધા બેસો, એ લોકોની મેચ્યોરિટી બતાડો.
પીઆઈ સાહેબ એવું પૂછે છે કે તમને પરમિશન લીધેલી તમે ધંધો કરવાની?
સાહેબ, તમે બી ખાવા એ લોકો જોડે જાઓ છો તમે બી સાહેબ.
કોર્પોરેશન! હાય રે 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 કમિશનર! હાય રે કમિશનર! હાય રે કમિશનર! હાય રે ભાજપ! હાય રે ભાજપ! હાય રે કમિશનર! હાય રે કમિશનર! હાય રે ભાજપ! આ બધા લારીવાળા છે.
બંગડીઓના લાયક જ છો તમે બધા જ. દબાણ શાખાના અધિકારીઓને બંગડીઓના લાયક છે. એ મંગેશ જયસ્વાલ હોય કે પછી કમિશનર હોય, લારી બનાવો છે ને બરાબર હોય ને એ તમે પેલો ભાઈ રોકો છો ને, તમે લાયક જ છો.
તેઓ દ્વારા બંગડી
બંગડીઓના લાયક જ છો તમે. જે તમારું છે ને, તમે જઈને બતાવો. ચલો, તમને તમારા હાથ બી થથડજો.
હાથ નીચે કરી
તમારા હાથ બી થથડજો. બીજા એરિયાનું કરે તું. સયાજીગંજનું કરે હલાવશો એ તમારા વોર્ડ નંબર કરવું જોઈએ. પહેલાં પેલું ટ્રાફિક તો તમારા વોર્ડ નંબર 13માં આવે છે, સયાજીગંજ સ્ટેચ્યુ. જાઓ અત્યારે, ચલો મારી જોડે સાહેબ, મારી ગાડીમાં બેસી જાઓ. ત્યારે અત્યારે કરો. અરે અત્યારે ઉપર છે તમારો.
સ્ટેશન ભાગનું દબાણ કેમ દૂર નથી થતું એ બી રજૂઆત કરવામાં આવી રહી છે. વારંવાર સુરસાગરને ટાર્ગેટ એક જ જગ્યા પર બનાવવામાં આવી રહ્યું છે એવું લાગી રહ્યું છે.
ભાઈ સાહેબ, કાર્યકર્તા તો વોર્ડ નંબર આખો 13 કાર્યક્ષેત્રમાં આવે છે. તમારે શું કરો છો? આ એક તો એક સાહેબ મારા, જો એક વસ્તુ સમજો, હું કોઈની નોકરી ખાઈ જઈશ, વ્યવહાર લાવ્યું તમને બતાવીશ, મીડિયા સમક્ષ કહું છું. એટલે તમે એકની પર ટાર્ગેટ ના કરો, કરો તો બધા એવું જ થયું ને. તમે આ લોકોને તમે એને પણ ટાર્ગેટ છો, કોના ઈશારે કામ કરો છો સાહેબ મારા? હવે આક્ષેપ તમને મારે મોઢેથી નાખવા પડે છે. રાખો તો રેમ ગરીબોની આંસુ તમે ના રોશો સાહેબ, એના મસુઆ બનો સાહેબ મારા, બરાબર છે? તમે તો લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા પગારદાર છો સાહેબ, આ લોકો એટલા માલિક નથી. અને આના પર લોન ભરશે, લોન ભરશે સાહેબ.
બાળકોની ફી ભરાય.
ચલો રાખો, અમે સામાજિક કાર્ય રીતે કહું, હું ઓરિયન લીડર તરીકે કહું છું, એટેક કરો તમે. ચલો હું આવું તમારી જોડે સાહેબ. તો તમારો વોર્ડની વાત તો તમારો 13 નંબર વોર્ડ ક્યાં સુધી આવે છે? સ્ટેશન સુધી આવે છે. ચલો મારી જોડે.
હું આજે અહીં છું, કાલે ત્યાં આવીશ.
એટલે રાખવું હોય તો બધે સરખું રાખો, એક જોન રાખો.
થોડી દયા રાખો, દયા.
તમે આ લોકોને જાણ કરી?
જાણ તો કરી હતી.
ક્યારે કરી?
આપી એ લોકોને.
ક્યારે આપી?
અંદર કરવાની આપી હતી ને તો
ઘર ચાલે છે આના ઉપર, અમારું ઘર ચાલે છે, અમારા બાળકોની ફી ભરાય છે આ ધંધા પર. અમે ધંધો નહીં કરીએ તો બાળકોની ફી કેવી રીતે ભરીશું? ઘર કેવી રીતે ચલાવીશું? સવારે ચા નહીં બને અમારા ઘરે. અહીંયા ધંધો કરીશું તો સવારે દૂધ આવશે, ચા બનશે, ખીચડી બનશે અમારા ઘરે. તમારા ઘરે તમે સરકારી માણસ છો, તમારા ઘરે બિરયાની બને છે, અમારા ઘરે ખીચડી બને છે, ખીચડી. અમને ધંધો કરવા દો. આ બધા લારી ધારકો આત્મહત્યા કરીશું અને એની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી વડોદરા મહાનગરપાલિકાની રહેશે. આ પાવતી ભરીએ છીએ અમે, પાવતી 1000 રૂપિયાની, અને એવું કહેવામાં આવે કે તમારો ધંધો બંધ નહીં થાય, અમે ઉચકવા નહીં આવીએ. તો પછી કેમ ઉચકવા આવ્યા? શા માટે ઉચકવા આવ્યા?
શું નામ છે તમારું?
રાહુલ રાવળ. અરે મોદી, આ મોદી સાહેબ એવું કહે છે કે તમે ધંધો કરો, લોન આપે છે. મોદી સાહેબને હવે કહેવા માંગુ છું, મહાનગરપાલિકાને તમે કહી દીધું, હવે મોદી સાહેબને કહેવા માંગુ છું, મોદી સાહેબ જો જોતા હોય તો આ ગરીબોની વેદના સાંભળો. અહીંયા બધા લારી ધારક છે, કોઈ બુટલેગર નથી, કોઈ આતંકવાદી નથી, બધા સામાન્ય મધ્યમ વર્ગના માણસો છે, મહેનત કરીને ખાય છે. અને જેટલા બી સરકારી માણસો આવ્યા છે ને, એમનો 92 લાખ રૂપિયા પગાર છે. એમના ઘરમાં બિરયાની બને છે રોજ, અમારા ઘરે ખીચડી પણ નથી બનતી.
અને તમે અમને આવી રીતે હેરાન કરો છો. આવું નહીં ચાલે ને નહીં ચલાવીએ ને ચાલવા પણ નહીં દઈએ. હાય રે ભાજપ, હાય રે ભાજપ.
નહીં, અને આઈને કહીને ગયા કે બધા દબાઈને લગાવો. બધાએ દબાઈને લગાવી. પછી એકદમ આયા, લારીઓ ઉચકવા ચાલુ કરી દીધું. અમારી અંદર લારી રહે છે. કોઈ દિવસ અમને કોર્પોરેશન વાળાએ હેરાન કર્યું નહીં. અંદર અમારી લારી રહે છે, બહાર લારી રહેતી નહીં. અને બધાની બહાર લારીઓ રહે છે. એમને કીધું કે અંદર લગાવો, અંદર બચારાએ લગાવી. પછી એકદમ ઉચકવા નહીં જોઈએ ને. એકને તઈ બાજુ લારીઓ ચાલુ છે, તઈ ચાલુ છે. અમારી બધાની લારી બંધ કરાઈ.
હવે કોર્પોરેશનની
વડોદરા શહેરની અંદર સ્ટ્રીટ વેન્ડર પોલીસે હજુ આવી નથી, તેમ છતાં વડોદરા શહેરની અંદર સુરસાગર છે, એ સુસાગરની અંદર ચોપાટી છે. વિશ્વના બધા દેશોની અંદર ચોપાટી હોય. આ લોકો કઈ પ્રકારના અધિકારીઓ છે, મને તો એ જ ખબર નથી પડતી. વિશ્વના બધા દેશોની અંદર ચોપાટી હોય, આ લોકો બોમ્બેની ચોપાટી ગયા છે? આમની તાકાત છે? મારા ખર્ચે એમને બોમ્બે લઈ જાઉં મેં. આ લોકો વારંવાર ગરીબોને હેરાન કરે છે, પરેશાન કરે છે. આ બિલકુલ વ્યાજબી નથી. વડોદરા શહેરની અંદર જ્યારે આ જો તમે લારીઓ બંધ કરાવી દેશો, જે એક નંબરનો ધંધો કરે છે એ લોકો લારીઓ બંધ થઈ જશે તો ક્રિમિનલ બનશે, લૂંટફાટ કરશે, ચોરીઓ કરશે, દારૂના ધંધા કરશે, બીજા અન્ય ધંધા કરશે. તો તમે આવું કેમ કરાવો છો ભાઈ? અને આ લોકોની જો તપાસ કરવામાં આવે ને તો એક રેવન્યુ ઓફિસર, વોર્ડ ઓફિસર, આમની પાસે કરોડોની સંપત્તિ હોય છે, કઈથી આવે છે? હપ્તા ચાલે છે આમના. આમની ઓકાત કે તાકાત નથી. પરંતુ આજે તો લારીઓ અહીંયાથી જાય જ નહીં. પોલીસ આવે, કમિશનર આવે, ડીસીપી આવે કે પછી ટ્રાફિકના કમિશનર આવે, આ લારીઓ અહીંયાથી આજે હલવા જ નહીં દેવાની.
તમે બંગડી લઈને ગયા હતા, શું કહેશો?
બંગડીઓ એમને આપી છે અધિકારીને, વોર્ડ ઓફિસરને, અને હાથમાં પણ આપી. પહેરાવવાની કોશિશ કરી પરંતુ ના પહેરી એમને કે પહેરે નહીં. હજુ બંગડીઓ વધારે આપીશું, કેમ કે આ બંગડીઓના લાયક જ છે.
શું નામ છે તમારું?
યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.
એક સાથે સંયુક્તમાં કામ કરવાવાળી એજન્સી છે. અમે વીએમસીને પણ સપોર્ટ કરતા હોય છે અને પોલીસનું પણ કામ કરતા હોઈએ છીએ. લોકો પોતાની રોજીરોટી પણ કરતા હોય છે અને ક્યારેક દબાણનો પણ પ્રશ્ન હોય છે. આ બધું સાથે મળી અને આનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે.
સાહેબ, શું સમાધાન આવ્યું અત્યારે?
અત્યારે હાલ તો એમના જે લીગલ વીએમસી જે કાર્ય કર્યું છે એના આધારે લીગલ કાર્યવાહી કરવાની જ છે.